સિંગવડ તાલુકાના આરોડા ગામે મધ્યાહન ભોજન યોજનાના ઓરડાની કામગીરી આઠ વર્ષથી અધૂરી, સરપંચ દ્વારા કરાઈ રજૂઆત. આજ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર કલાકે મળેલ માહિતી અનુસાર સિંગવડ તાલુકાના આરોડા ગામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં ઓરડાની કામગીરી માટે વર્ષ બે હજાર સોળ સત્તરમાં મંજૂરી આવ્યા બાદ કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ આજે આઠ વર્ષ પછી પણ કામગીરી પૂર્ણ થઈ નથી. જેથી નવા સરપંચે તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે રજૂઆત કરી હતી, જ્યારે ટીઆરપી આ બાબતે અજાણ હોવાનું સામે આવ્યું છે. સિંગવડ તાલુકામાં રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી મધ્યાહન ભોજન તેમજ શાળાના નવા ઓરડાના બાંધકામ શરૂ કરાયા હતા, જે અંતર્ગત ઓરડા ગામની પ્રાથમિક આરોડા ગામની જે પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનના ઓરડા માટે પણ ગ્રાન્ટમાંથી એક લાખ બ્યાસી હજાર ફાળવણી કરવામાં આવી હતી અને જે વર્ષ બે હજાર સોળ સત્તરમાં બાંધકામ શરૂ કરાયું હતું, ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસ સુધી કામગીરી ચાલી પણ હતી, જે બાદ બે હપ્તામાં નાણાંની ચૂકવણી પણ કરાઈ હતી અને અચાનક જ કામ બંધ કરી દેવામાં આવ્યું હતું, જે માટે ટીઆરપીએ ચાર નોટિસ પણ આપી હતી. દરમિયાન તાત્કાલિક આચાર્યની બદલી થઈ હતી અને કામગીરી ટલ્લે ચડી ગઈ હતી, જે બાદ તત્કાલીન પંચાયત અને એસએમસીએ પણ ધ્યાન નહીં આપતા બાળકોને મધ્યાહન ભોજનના ઓરડા વિના રહેવું પડ્યું હતું અને આ ઓરડાનું કામ આજે આઠ વર્ષ પછી પણ પૂર્ણ થયું નથી. વર્તમાન આચાર્યએ આ બાબતે અનેકવાર રજૂઆત તંત્રને કરવામાં આવી હતી, છતાં પુનઃ કામગીરી શરૂ ન કરાઈ હતી. જેથી તાજેતરમાં નવા ચૂંટાયેલા સરપંચે આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરી કાર્યવાહી કરવા માટેની માંગ પણ કરી છે.